નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. લોકસભાની ચૂંટણીઓની જાહેરાત ગમે ત્યારે થઈ શકે છે, ત્યારે તેવા સંજોગોમાં તમામ રાજકીય પક્ષોએ પોતપોતાના પાસા ગોઠવવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. જેના ભાગરૂપે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગુજરાતની 26 લોકસભાની બેઠકો ઉપર સીટોની વહેંચણી ઉપર સહમતિ પણ બની ગઈ છે. જેના સમજૂતીના ભાગરૂપે ભરૂચ અને ભાવનગર લોકસભાની જે બેઠકો છે ત્યાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો લડશે અને અન્ય 24 બેઠકો ઉપર કોંગ્રેસ પોતાના ઉમેદવારો ઊભા રાખશે. દર્શક મિત્રો, આ જાહેરાત માત્રથી ભરૂચ જિલ્લા કોંગ્રેસમાં ભૂકંપ જેવી સ્થિતિનું સર્જન થયું છે અને એ પાછળનું કારણ એ છે કે દૂધનો દાઝેલો હંમેશા છાશ ફૂંકીને પીએ છે એવી સ્થિતિ કોંગ્રેસ સાથે પણ છે. કારણ કે 2017માં બીટીપી જોડે ગઠબંધન કર્યા બાદ કડવો ઘૂંટ પીનારી કોંગ્રેસ હવે આ ભૂલનું પુનરાવર્તન કરવા માંગતી નથી અને એને લઈને હવે જે કાર્યકરો છે એમનો પણ અસંતોષ ચરમસીમાએ જઈ પહોંચ્યો છે. દર્શક મિત્રો, સૌથી મહત્વની વાત એ છે કે એક તરફ રાજ્યસભાના સાંસદ અને આમ આદમી પાર્ટી ગુજરાતના પ્રભારી સંદીપ પાઠક અને મુકુલ વાસનિક કે તેઓ ગુજરાતના પ્રભારી છે, એમના દ્વારા સંયુક્તપણે પત્રકાર પરિષદમાં આજે જાહેરાત કરવામાં આવી. પરંતુ સૌથી મોટી હકીકત એ છે કે ભરૂચ બેઠક ઉપર શું સ્થિતિ છે અને ત્યાં ગ્રાઉન્ડ ઝીરોની શું પરિસ્થિતિ છે એનો પણ આકલન આ પાર્ટીએ કાઢવાની કોશિશ નથી કરી. એને લઈને જ આગામી દિવસોમાં જંગ રોમાંચક બને એવી પણ સ્થિતિના એંધાણ વર્તાઈ રહ્યા છે. દર્શક મિત્રો, સમગ્ર લોકસભાની 26 બેઠકો ઉપર ભરૂચ બેઠક અત્યારે એટલા માટે હાઈ પ્રોફાઇલ થઈ રહી છે કારણ કે ત્યાં પાછલી 6 ટર્મથી ભારતીય જનતા પાર્ટીનું એક ચક્રીય શાસન છે અને આ અભેદ કિલ્લાને ભેદવા માટે કોંગ્રેસ પાર્ટી છેલ્લા ઘણા લાંબા સમયથી મહેનત પણ કરી રહી છે. ત્યારે આગામી દિવસોમાં હવે જ્યારે ભરૂચ લોકસભા ઉપર જ્યારે ચૈતર વસાવા ઉમેદવાર તરીકે જાહેર થઈ ચૂક્યા છે, ત્યારે આગામી દિવસોમાં કોંગ્રેસનું સ્ટેન્ડ શું હશે એ વિશેની વાત કરવા માટે આજે મારી સાથે ઓનલાઈન જોડાયા છે ભરૂચ જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ રાજેન્દ્રસિંહ રણા, કે આપણે એમની પાસેથી સમજીશું કે સંગઠનને તેઓ કઈ રીતે હવે સાબુત રાખી શકશે. તો રાજેન્દ્રસિંહ રણા, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. રાજેન્દ્રસિંહજી, આપ મને એ જણાવો કે જ્યારે લોકસભાની ચૂંટણીઓ હવે માથા ઉપર છે તો ત્યાં આપ કોંગ્રેસના કાર્યકરોને હવે એકજૂટ રાખવાની સૌથી મોટો પડકાર આપની સમક્ષ ઊભો છે, એને કઈ રીતે ટેકલ કરશો?
ચોક્કસ આગેવાનોમાં, કાર્યકરોમાં થોડી નારાજગી છે. મને વિશ્વાસ છે, આ અગાઉ પણ હું 8, 8.5, 9 વર્ષ સુધી પ્રમુખ હતો. અગાઉ ફરી મારી નિમણૂક થઈ છે. મને વિશ્વાસ છે મારા કાર્યકર આગેવાનો પર એ જરૂર ચોક્કસ વાત મારી માનશે. બધે એકમત થશું અને ચોક્કસ બીજેપીને પડકાર આપીશું.
પરંતુ રાજેન્દ્રસિંહજી, આપને એમ નથી લાગતું કે જ્યારે અહેમદ પટેલ જે કોંગ્રેસના દિગ્ગજ નેતા છે, સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર પણ છે અને એમની પુત્રી મુમતાઝ પટેલ પણ ફ્રન્ટ રનર તરીકે હતી, તો આપ શું માનો છો કે આમાં કોંગ્રેસે કેમ કુરબાની આપવી પડી?
રાષ્ટ્રના હિતમાં હાઈકમાન્ડે જે નિર્ણય લીધો એ, પરંતુ મુમતાજ પટેલ ને ફેજલ પટેલ અહેમદ પટેલના સંતાનો છે. અહેમદભાઈ કોણ હતા એ તો આપ સૌ જાણો છો. એમનો ગાંધી કુટુંબ સાથે એકદમ નજીકના બંને દીકરાનો, બહેનનો, ભાઈ બહેનનો નાતો છે. ત્યારે આપણે એમની સાથે જ વાત કરી મુદ્દા પર તો વધારે સારું રહેશે એમની, કારણ કે એમનો ગાંધી કુટુંબ સાથે નજીકથી નાતો છે. અને જે કંઈ રાષ્ટ્રહિતમાં નિર્ણય લીધો છે તેમાં કોંગ્રેસ પાર્ટી હાઈકમાન્ડે, એમાં મારા કાર્યકર, મારા આગેવાનો ચોક્કસ નારાજગી છે, પરંતુ એ બધાને દૂર કરી અમે એક થઈ અને ફરી બધા એક થશું એવો મને વિશ્વાસ મારા કાર્યકર આગેવાનો પર છે.
પરંતુ આપ કહો છો કે આપ આપના કાર્યકરોને સમજાવટથી પ્રયાસો શરૂ કરશો, પરંતુ હું આપને યાદ કરાવું છું, જે દર્શકો અત્યારે ટીવી સ્ક્રીન ઉપર આપનો જે મલ્લિકાર્જુન ખડગેને જે પત્ર લખવામાં આવ્યો છે એ પણ એ વાત, એ વિશે શું કહેશો તમે?
હા હા
તો
હા, અમે કાર્યકર આગેવાનોની લાગણી હતી, માંગણી હતી કે ગઠબંધનમાં કોંગ્રેસનો ઉમેદવાર અહીંયા ભરૂચથી લડે, એ બધાની માંગણી હતી. એટલે પાર્ટી પ્રમુખ શક્તિસિંહ બાપુને, ખડગેજીને, તમામ આગેવાનો, વરિષ્ઠ આગેવાનોને મેં લેટર લખેલો, બધાની લાગણીને માગણી ત્યાં સુધી પહોંચાડી. પરંતુ રાષ્ટ્રના હિતમાં ગઠબંધનમાં જે કંઈ નિર્ણય લેવાયો છે, મેં બધા સાથે કાર્યકરોને આગેવાનોની જે લાગણી હતી એ મારા હાઈકમાન્ડ સુધી મેં પહોંચાડી હતી.
પરંતુ જ્યારે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ નેશન પ્લસ ન્યૂઝના માધ્યમથી એવું કીધું હતું કે જો મારી સામે કોંગ્રેસનો ઉમેદવાર તરીકે મુમતાઝ પટેલ હશે તો કદાચ ફાઇટ અપાશે, પરંતુ આપને એમ નથી લાગતું કે આમાં ક્યાંક કાચું કપવામાં આવ્યું છે?
એ હાઈકમાન્ડે જે કંઈ રાષ્ટ્રહિતમાં નિર્ણય લીધો છે એમને વિચારી લીધો છે. હાઈકમાન્ડ સર્વોપરી છે. એઆઈસીસી થી આ નિર્ણય લેવાયો છે. મનસુખ વસાવાની વાત એ એમની પાર્ટીની વાત છે, એમાં હું પડવા નથી માંગતો.
તો પછી રાજેન્દ્રસિંહ, આપ મને એ પણ સમજાવો કે જ્યારે ભરૂચ લોકસભાની આખી એક સ્ટ્રેટેજિકલ વાત કરીએ તો 7 વિધાનસભામાંથી 6 ઓલરેડી ભારતીય જનતા પાર્ટી પાસે છે, એક આમ આદમી પાર્ટી પાસે છે, તેમ છતાં પણ મુખ્ય વિપક્ષ તરીકે કોંગ્રેસ જ ઊભી છે, તો આપ એમ નથી લાગતું કે ભરૂચ બેઠક ઉપર આ સમાધાન વધારે પડતું થયું?
ગઠબંધનનો નિર્ણય હાઈકમાન્ડ લે છે દિલ્હીથી. હાઈકમાન્ડે જે કંઈ નિર્ણય લીધો છે, 7 વિધાનસભામાંથી 6 વિધાનસભા પર એ લોકો આગળ છે. પણ આજે જે મુદ્દો છે મોંઘવારીનો છે, શિક્ષણનો છે, બેરોજગારીનો છે, જમીન ખેડૂતોનો, કિસાનનો પ્રશ્ન છે, આ બધા જોતા બીજેપી સામે જે આક્રોશ છે એમાં અમે એકમત થઈને કોંગ્રેસ મજબૂતાઈથી ગઠબંધન, ઇન્ડિયન ગઠબંધન, ઇન્ડિયા ગઠબંધન ચોક્કસ મજબૂતાઈથી આગળ વધશે એવો મને વિશ્વાસ.
પરંતુ જે ભરૂચ લોકસભા બેઠક ઉપર જે રીતે આપના જે કાર્યકરો છે તો એમણે પણ બીજો વિકલ્પ વિચારવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે, તો આપને એમ નથી લાગતું કે હવે આ ડેમેજ કંટ્રોલ કરવાનો વારો આવશે રાજેન્દ્રસિંહ?
મને મારા કાર્યકર આગેવાનો પર ચોક્કસ નારાજગી છે, પણ એ બધા પર મને પૂરો વિશ્વાસ છે કે એઓ માનશે, બધા અમે એક થશું ને સાથે રહેશું.
પરંતુ આપ અધ્યક્ષ છો ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના, આપ કહો છો કે માનશે, પરંતુ જ્યારે પ્રચારની વાત આવશે તો કોંગ્રેસી કાર્યકરોનું ડેડિકેશન દેખાશે કે કેમ?
હા, એ તો હાઈકમાન્ડ જે નિર્ણય લે એની સાથે કોંગ્રેસ પાર્ટી હંમેશા ઉભેલી છે અને આજે બી ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ હાઈકમાન્ડની સાથે ઉભેલી છે.
નહીં રાજેન્દ્રસિંહ, મારે આપને એ પાસેથી એ સમજવું છે કે આપના કહેવા પ્રમાણે હાઈકમાન્ડ ગઠબંધન એ હાઈકમાન્ડે નિર્ણય લઈ લીધો, પરંતુ જ્યારે પ્રચાર એ તો ગ્રાઉન્ડ ઝીરો ઉપર થાય છે ને, તો મારું
જિલ્લા કોંગ્રેસ સમિતિ મારા આગેવાનો કાર્યકરો નારાજ છે. મેં આપને એ જ જણાવું છું કે ચોક્કસ મને વિશ્વાસ છે બધા માનશે, બધા માની જશે અને બધા સાથે રહેશું એવો મને વિશ્વાસ છે. બધા મારા આગેવાનો પર, કાર્યકરો પર ચોક્કસ નારાજગી છે, હું ના ક્યાં પાડું છું.
પરંતુ આપે જ્યારે જે મલ્લિકાર્જુન ખડગેને જે લેટર લખ્યો છે તો એમાં તો આપે સ્પષ્ટપણે કીધું છે કે ચૈતર વસાવાએ રાહુલ ગાંધી માટે જે ટિપ્પણી કરી છે તો એનાથી પણ કોંગ્રેસી કાર્યકરો નારાજ છે.
હા, ચોક્કસ ચોક્કસ એ બાબતે અમે આગળ કરીશું જે કરવાનું છે. એ બધી બાબતે અમારા હાઈકમાન્ડ સાથે ચર્ચા વિચારણા થઈ છે. એ બધી વાતો લોકોની લાગણી જે કાર્યકર આગેવાનોની હતી એ તમામ આગેવાનો હાઈકમાન્ડ સુધી અમે પહોંચાડી છે.
પરંતુ આપને એમ લાગી રહ્યું છે કે જે ભરૂચ બેઠકની વાત કરીએ તો આ કજોડાનો વેશ થવાનો છે, કારણ કે પહેલે જ દિવસથી મનમેળ તો છે નહીં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પાસે.
ના, એવું એ ચોક્કસ વાત છે. કોંગ્રેસ પાર્ટી કોંગ્રેસનું કામ કરતી, ઇન્ડિયા ગઠબંધન થયું છે હાઈકમાન્ડમાં, એ રાષ્ટ્રના હિતમાં થયું છે. રાષ્ટ્રના હિતમાં તમામ લોકોએ સાથે જોડાવવું જોઈએ અને ફાસિસ્ટ તત્વો છે ભારતીય જનતા પાર્ટીના એને દૂર કરવા જોઈએ એવું મારું વ્યક્તિગત માનવું છે.
હા, તમારું વ્યક્તિગત ભલે જે માનવું છે તે, પરંતુ કોઈ પણ ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષ કાર્યકરોના મહેનત વગર જીતાતી નથી રાજેન્દ્રસિંહ.
કાર્યકરોથી જ પાર્ટી છે ને કાર્યકરો પર મને મારા કાર્યકર પર એક એક કાર્ય પર પૂરેપૂરો વિશ્વાસ અને ભરોસો છે.
પરંતુ રાજેન્દ્રસિંહજી, હું આપને થોડું ફ્લેશબેકમાં લઈ જાઉં તો 2017માં જ્યારે ભારત ટ્રાઇબલ પાર્ટી સાથે આપનું ગઠબંધન થયું અને ત્યાર પછી કોંગ્રેસનો જે બેઝ હતો તો એમાંથી જે કાર્યકરો જે બીટીપીના ખોળે જતા રહ્યા, તો આપે માનો છો કે આ જ પ્રકારની સ્થિતિનું સર્જન હવે 2024થી લોકસભામાં પણ આવીને ઉભેલું છે?
એવું નહીં બને એવો મને વિશ્વાસ છે. ઇન્ડિયા ગઠબંધન કાયમ રહેવાનું છે અને એ વિશ્વાસ છે કે આગળ વધશે અને ભારતીય જનતા પાર્ટીને અહીંયા રોકાવાની છે. આ વખત 2024માં ભારતીય જનતા પાર્ટીનું નક્કી પતન થવાનું છે.
પરંતુ આપ રાજેન્દ્રસિંહજી, આપ અધ્યક્ષ છો તો આપ એમ તો માનો છો ને કે ચૂંટણીમાં જે ફિગર છે એ ખૂબ મહત્વની હોય છે.
હાજી
2019ના જે આંકડા છે એ જ બતાવી રહ્યા છે કે સેકન્ડ નંબર ઉપર કોંગ્રેસ છે.
હા, હા, ત્યાં સેકન્ડ નંબર પર કોંગ્રેસ જ હતી. કાયમ માટે સેકન્ડ નંબર પર છેલ્લા 5 ઇલેક્શનથી કોંગ્રેસ છે. મનસુખ વસાવા જ્યાં જ્યાં જીતે છે ત્યાં 5 વર્ષ સેકન્ડ નંબર પર જ છે. આજે પણ કોંગ્રેસ સેકન્ડ નંબર પર છે. પણ રાષ્ટ્રના હિતમાં જે હાઈકમાન્ડે નિર્ણય લીધો એની સાથે છે, એટલે કોંગ્રેસને આ ગઠબંધનથી ભારતીય જનતા પાર્ટીમાં પણ ભૂકંપ ફેલાયો.
પરંતુ આપ કહો છો કે ભારતીય જનતા પાર્ટીની સાથે જે સીધી લડાઈ થાય છે એમાં કોંગ્રેસ પાર્ટી સેકન્ડ નંબર ઉપર જ 5 વારથી આવે છે, તો પછી હવે જ્યારે આમ આદમી પાર્ટીની એન્ટ્રી થાય છે તો એ કઈ રીતે એક નંબર ઉપર આવશે?
એ સમય બતાવશે તમને.
નહીં, પણ એમાં કોંગ્રેસનો રોલ શું હશે?
સમયની રાહ જો. એક નંબર પર ઇન્ડિયા ગઠબંધન એક નંબર પર હિન્દુસ્તાનમાં આવશે.
હા, પણ અત્યારે ભરૂચ લોકસભા બેઠક ઉપર મારે તમારું વર્ઝન ભરૂચ લોકસભા બેઠક ઉપર જોઈએ છે કે
આ ભરૂચ લોકસભા પણ ઇન્ડિયા ગઠબંધનમાં ટિકિટ અપાયેલી છે. એના માધ્યમથી જો કહું છું કે ભરૂચનો બી એમાં સિંહ ફાળો હશે, ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચ બી હશે.
પરંતુ ફૈઝલ પટેલે પણ ઓલરેડી ટ્વીટ કરીને જણાવ્યું છે કે જો આમ આદમી પાર્ટીના ઉમેદવારની જાહેરાત થશે તો કોંગ્રેસ સમર્થન નહીં કરે.
એ મેં તમને આપને કીધું કે બંને અહેમદ પટેલના દીકરા દીકરી છે અને એઓ સીધા ગાંધી પરિવાર સાથે સંકળાયેલા છે. આપ સીધી એમની સાથે વાત કરી શકો છો. એ બાબતે હું શું કહી શકું?
અરે પણ આપ તો અધ્યક્ષ છો રાજેન્દ્રસિંહ.
એવા 100% અધ્યક્ષ છું, પણ એઓ સીધા અહેમદ પટેલના પરિવારના છે, એઓ અમારા બી પરિવારના છે અને તેઓ સીધા ગાંધી પરિવાર સાથે વર્ષોથી સંકળાયેલા છે. એટલે આપ સીધી એમની સાથે વાત કરી શકો છો એ મુદ્દા પર.
પરંતુ જે રીતે આંતરિક સૂત્રો ની માહિતી છે તે પ્રકારે ભરૂચ જિલ્લા કોંગ્રેસના જે સંગઠનના જે નેતાઓ છે, પણ આ જે નિર્ણય થયો એનાથી તેઓ વ્યથિત થઈને હવે બીજો વિકલ્પ શોધી રહ્યા છે.
હા હાજી,
તો આપને એમ લાગે છે કે એને કારણે કોંગ્રેસને માટે એક સાથે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિનું સર્જન થશે?
હા, ચોક્કસ નારાજ છે. મારા આગેવાનો નારાજ છે, મારો કાર્યકર નારાજ છે. અમે મનાવવાનો પ્રયત્ન કરીએ છીએ અને બધા મને વિશ્વાસ છે કે બધા મારી વાત માનશે, અમે બધા સાથે રહીશું એવો મને વિશ્વાસ છે.
તો આ
ચોક્કસ નારાજગી છે.
માટે આપે કોઈ ચોક્કસ બેઠકો બોલાવવાની શરૂઆત કરી છે કે કેમ?
હા, એ તો આપોઆપ આપને ખબર પડશે.
તો હવે મને આપ એ જણાવો કે 2024ની આજે લોકસભાની ચૂંટણી છે, તો એમાં કયા પ્રકારનું પ્રદર્શન ઈચ્છી રહી છે કોંગ્રેસ?
હા, કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધન એટલે કોંગ્રેસ અને કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધન હાઈકમાન્ડથી જે પ્રમાણે માર્ગદર્શન આવશે, અમારું ભરૂચ જિલ્લા સંગઠન આજે પણ ઇલેક્શન માટે તૈયાર છે, કાલે આવતું હોય તો પણ તૈયાર છે. હાઈકમાન્ડથી જે પ્રમાણે માર્ગદર્શન આવશે એ પ્રમાણે અમે તમામ પ્રચાર સામગ્રી આખા જિલ્લામાં, આખી લોકસભા મત વિસ્તારમાં સાથે રહીને અમે કરશું.
પરંતુ જ્યારે ભરૂચ લોકસભા બેઠકની વાત કરીએ તો એને જો વ્યૂહાત્મક દ્રષ્ટિએ જોઈએ તો ત્યાં મુસ્લિમો અને આદિવાસીઓના મતો પણ ખૂબ મહત્વપૂર્ણ હોય છે. તો આપે માનો છો કે ચૈતર વસાવા જો લોકસભાના ઉમેદવાર છે તો એમને લાવવાથી જે કોંગ્રેસનો જે બેઝ છે એ સીધો સીધો ચૈતર વસાવાને ફાળે જશે?
હા, વિશ્વાસ છે મને.
એ ગોઠવીશું. આગામી રણનીતિ હાઈકમાન્ડ જે માર્ગદર્શન આપશે એ પ્રમાણે અમે ગોઠવીશું.
તો આપને એમ લાગે છે કે જ્યારે આગામી દિવસોમાં જ્યારે ચૈતર વસાવા ભરૂચ રૂરલ ને છોડીને જ્યારે અર્બન શહેરી વિસ્તારમાં જ્યારે પ્રચાર કરશે ત્યારે પણ કોંગ્રેસના કાર્યકરો ખભે ખભો મેળવીને ઉભા રહેશે?
હા, ચોક્કસ. મેં કીધું નારાજગી દૂર થશે, અમે બેઠક કરીશું, બધા સાથે મળીશું, ત્યારબાદ અમે નિર્ણય લઈને કરશું.
પરંતુ રાજેન્દ્રસિંહ રાણા, જે રીતે અત્યારે 8, 9 અને 10 જે રીતે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આવી રહી છે, તો આપ એમ માનો છો કે હવે ભારત જોડો ન્યાય યાત્રામાં પણ આમ આદમી પાર્ટીએ જોડાવવું જોઈએ?
હાજી હા, ચોક્કસ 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 જોડાવું છે. અમે આમંત્રણ પણ આપીશું. ઇન્ડિયા ગઠબંધનમાં જોડાય છે બધા.
એટલે આપના કહેવા પ્રમાણે જે ગઠબંધનમાં જે સાથી પક્ષો છે તેમણે જોડાવવું જોઈશે.
હા, આપના અહીંયા તો બે જ સીટ છે ને, આપની જ છે ગુજરાતમાં તો.
પરંતુ જે રીતે નારાયણ રાઠવા જે રાજ્યસભાના સાંસદ છે એમનું પણ આજે જ નિવેદન છે કે આ જે બે બેઠકો છે એની ઉપર પણ ફેરફારને અવકાશ છે, તો આપ એમ માનો છો કે આમાં કંઈ પણ છેલ્લા તબક્કે પણ કોઈ ગેમ ચેન્જ થઈ શકે છે?
એ હાઈકમાન્ડ નક્કી કરે છે, દિલ્હીથી થાય છે.
પરંતુ કાર્યકરોને કેવી રીતે સંભાળશો?
અત્યારે ઓફિશિયલી જાહેરાત થઈ ગઈ છે. હાઈકમાન્ડ જે ડિસિઝન એની સાથે અમે છીએ.
પરંતુ રાજેન્દ્રસિંહ, આપને એમ નથી લાગતું કે ફૈઝલ પટેલ મોવડી મંડળને મળવા માટે દિલ્હી જાય છે, બીજી બાજુ મુમતાઝ પટેલ જે ટ્વીટ કરે છે કે એ નારાજ છે પરંતુ કાર્યકરોને સંગઠિત રાખવાની હાકલ કરે છે, તો આપ એમ માનો છો કે એક બેઠક ઉપર બે ઉમેદવારો છે?
નહીં, એક બેઠક પર બે ઉમેદવારો નહીં, એમની ઉમેદવારી હતી ચોક્કસ, પણ હવે એ ગાંધી પરિવાર સાથે સીધા સંકળાયેલા છે. એ લોકો રાહુલજી સાથે, મેડમ સાથે સીધા વાત કરે છે. એટલે મેં આપને વારંવાર કહું છું કે ફૈઝલ પટેલ કે મુમતાજબેન પટેલ માટે સીધા એમની સાથે સંપર્ક કરો. એ સીધા આરજી રાહુલ ગાંધી સાથે, મેડમ સાથે, સોનિયા મેડમ સાથે, ગાંધી પરિવાર સાથે વર્ષોથી સંબંધ છે એમને જન્મથી એ લોકોને સંબંધ છે. તો આપ સીધા એમની સાથે વાત કરો તો વધારે સારું રહેશે.
પરંતુ રાજેન્દ્રસિંહ, કાર્યકરો તો અધ્યક્ષને રિપોર્ટ કરતા હોય છે, તો મારે ખાલી એટલું જ સમજવું છે આપની પાસે કે એક તરફ ફૈઝલ નું કહેવું છે કે 10મી જાન્યુઆરીએ જ મને ગ્રીન સિગ્નલ મળી ગયો છે મુમતાઝ પાસેથી, તો બીજી બાજુ મુમતાઝ તો મોઢામાંથી એમનું નામ પણ સુદ્ધા નથી ઉચ્ચારતા, તો આપ એમ માનો છો કે આ બીજા મોરચે પણ લડાઈ લડવાની છે કોંગ્રેસ પાર્ટીએ?
હાજી હા, ના ના, એવું નથી, એવું નથી. એટલે તો કહું કે એ અહેમદ પટેલના પરિવાર છે, આપ સીધા બંને સાથે વાત કરી શકો છો. એ ગાંધી પરિવાર સાથે સંકળાયેલા છે, આપ સીધા બંને સાથે વાત કરો, એમાં હું કઈ ના કહી.
તો આપ મને એ જણાવો કે જ્યારે પત્રકાર પરિષદમાં જ્યારે ભરૂચ બેઠકની જાહેરાત થઈ તો ત્યાર પછી જે કાર્યકરો છે એમનું રિએક્શન શું હતું?
હા હા, કાર્યકરોના બધા નારાજગી ખુલ છે. અમે માંગણી કરી હતી કે ગઠબંધનમાં કોંગ્રેસનો ઉમેદવાર આવવો જોઈએ, પણ રાષ્ટ્રના હિતમાં હાઈકમાન્ડે આપનો નિર્ણય લીધો છે, હાઈકમાન્ડે આપને ટિકિટ આપી છે, તો બધા કાર્યકરો નારાજ છે, મારા આગેવાનો નારાજ છે. એ બધા ધીમે ધીમે મનાવવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છે અને મને વિશ્વાસ છે કે અમે કોંગ્રેસ એકજૂટ રહીને, સાથે રહીને અમે કામ કરીશું.
તો મને આપ એ સમજાવો કે જ્યારે હવે ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થઈ ચૂક્યું છે, તો બાકીની જે 24 બેઠકો છે એની ઉપર જો આમ આદમી પાર્ટી રાષ્ટ્રના હિત માટે તમારી પાસે બલિદાન માંગે તો કોંગ્રેસ બાકીની બેઠકો છોડશે? 24 બેઠકો?
24 બેઠકો ગઠબંધન થઈ ગયું છે, અમારે 24 કોંગ્રેસ લડવાની છે અને 2 પર આપ લડવાની છે, એની જાહેરાત જ થઈ ગઈ છે, એમાં બીજું કંઈ કરવાનું નથી. 24 બેઠક પર કોંગ્રેસના ફાળે અને આપની મીડિયાના માધ્યમથી તો છે આ બધું, 24 બેઠક કોંગ્રેસના ફાળે, પ્રેસ જાહેરાત.
નહીં, હું આપને એ જ પૂછવા માંગુ છું કે જ્યારે 24 બેઠકો ઉપર કોંગ્રેસ લડવાની છે, પરંતુ આગળ જતા જો આમ આદમી પાર્ટી એમ કહે કે રાષ્ટ્રહિત માટે કોંગ્રેસે આ બેઠકો છોડવી પડશે, તો એ માટેની માનસિક તૈયારી ખરી કે કેમ?
એ હાઈકમાન્ડ નિર્ણય લે છે. હાઈકમાન્ડે જે નિર્ણય લીધો તે રાષ્ટ્રીય, મારું કહેવાનું મિનિંગ એ છે, હાઈકમાન્ડે જે નિર્ણય લીધો તે એ મારી વાત કરવાની છે. મતલબ 24 સીટનું કોંગ્રેસનું ડિક્લેરેશન જ થઈ ગયું છે કે 24 પર કોંગ્રેસ ને 2 પર આપ લડશે.
પરંતુ જે રીતે અંતરિયાળ વિસ્તારોમાં ચૈતર વસાવા એટલે આમ આદમી પાર્ટીની સાથે જે કાર્યકરો કોંગ્રેસના કાર્યકરોની સીધી લડત હતી એ હવે એમની સાથે રહીને પ્રચાર કરશે, તો આપ એમ માનો છો કે એનાથી એવો કોઈ વિખવાદ પણ ઊભો નહીં થાય આગામી દિવસોમાં?
હા, મેં કીધું ચોક્કસ નારાજગી છે. અમે બધાને જો ટાઈમ છે ખાસો, અમે બધાને મનાવવાનો પ્રયત્ન કરીએ છીએ. કાર્યકરોને મારા કાર્યકરો, આગેવાનો પર, મારી ટીમ પર મને પૂરો વિશ્વાસ છે.
ઓકે, તો આપ શું માનો છો કે જ્યારે ખુદ પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના CR પાટીલે પણ કીધું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને ભેગા થઈને લડશે તો પણ એટલા મતો નહીં મેળવી શકે જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મળશે?
બોલવામાં તો બીજેપી કઈ પાવતરી છે ને, બોલવામાં કશું થાય છે, બોલવું છે, સાચું કશું કરવું નથી, જોરથી બોલો, જુઠ્ઠું બોલો, વારંવાર બોલો, એ બીજેપીની સ્ટાઇલ છે.
નહીં, પણ 2014માં પણ ક્લીન સ્વીપ, 2019માં પણ ક્લીન સ્વીપ અને 2024માં પણ એ લોકો 26માંથી 26 મેળવવાની વાત છે.
2024માં નહીં, 2024માં ચોક્કસ અમારી ગઠબંધન જીતવાનું, જીતવાનું ને જીતવાનું છે.
ઓકે, તો આપના મતે ચૈતર વસાવા કેટલા મતોથી જીતશે?
એવું ના કહી શકું, હજુ ચાલી રહેલું છે, ફોર્મ ભરવા દો, બધું આવવા દો, પછી નક્કી કરશું. જીતશે પાકું. બીજેપીની જેમ જૂઠું બોલતા મને નહીં આવડે, કેમ કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો કાર્યકર છું.
તો રાજેન્દ્રસિંહ રાણા, આ એક ગર્ભિત વાત છે કે જ્યાં સુધી ફોર્મ ભરાય ત્યાં સુધી પાર્ટી કોઈ એવું સ્ટેન્ડ નહીં લઈ શકે.
નહીં, જીતવાના પાકું છે, જીતવાના પાકું છે. મારા કાર્યકરો પર મને પૂરો વિશ્વાસ છે કે 100% ગઠબંધનની સીટ નીકળવાની છે. પણ આપ જે કહો છે એમ આંકડાની માયા તો ભાજપ પાસે છે. જૂઠું બોલવું, 15 લાખ રૂપિયા આપવાના હતા બધાના ખાતામાં, આજે પણ નથી આવ્યા. એટલે એવું જૂઠું બોલવું, જોરથી બોલવું એ અમારી કોંગ્રેસની નીતિ નથી. કોંગ્રેસ રાષ્ટ્રહિતમાં માને છે.
તો CR પાટીલનું જે કહેવું છે કે ભરૂચ બેઠક હોય કે અન્ય 26 26 બેઠક હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર 5 લાખની લીડથી જીતશે, તો ગઠબંધનનો ઉમેદવારનું શું પરિસ્થિતિ હશે?
એ જો પરિણામ બતાવશે ને, એમને બોલવાનો જે બોલવું એ પરિણામ બતાવશે. પ્રજા બધું જોઈ રહેલી છે. પ્રજા, મતદારો હોશિયાર છે, પહેલા જેવું નથી. આ મતદારો ખૂબ હોશિયાર છે, મારા યુવાનો હોશિયાર છે, મારા યુવા બેરોજગાર છે. એ જવાબ આપશે 2024માં પરિણામમાં.
તો અત્યારે રાજેન્દ્રસિંહજી, આપ મને એ જણાવો કે બીટીપીના રાષ્ટ્રીય સંયોજક છોટુ વસાવા, એમની ભૂમિકાને તમે કઈ દ્રષ્ટિએ જુઓ છો?
એ હવે એમની પાર્ટીમાં શું કરવાના છે આપણે કઈ રીતે કહી શકીએ? ઇલેક્શન લડવાના શું કરવાના છે આપણે નથી કરી શકતા. હું અમારી પાર્ટીનું કહી શકું, બીજી પાર્ટી શું કરવાની એમાં શું કામ પડીએ?
પરંતુ કોંગ્રેસ પાછલા બારણે એમની સાથે સંપર્કમાં છે.
એવું આપ કેવી રીતે કહી શકો? એ તો હાઈકમાન્ડને ખબર.
કારણ કે મુમતાઝ પટેલ જાતે જ છોટુ વસાવાને મળ્યા છે ને?
હા, ચોક્કસ મળ્યા હતા. એમને ટ્વીટ લખેલું મીડિયામાં બી છે, મળેલા હતા. એ શું વાત છે મીડિયામાં અમારે જાહેર કરવાની જરૂર નથી, એમ મારું વ્યક્તિગત માનવું છે.
એટલે એવું કહી શકાય કે ભરૂચ જિલ્લા કોંગ્રેસ માટે આ ત્રીજો વિકલ્પ ઉભેલો છે?
નહીં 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 નહીં, ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ કોંગ્રેસ સાથે છે, પણ દરેક પાર્ટી દરેકને મળે, ઇલેક્શન આવે એટલે એકબીજાને મળતા હોય છે. એ શું કરવાના છે એ તો આપણે એમને પૂછો તો જ ખબર પડે.
બિલકુલ. તો દર્શક મિત્રો, આ હતા ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ રાજેન્દ્રસિંહ રણા. કારણ કે સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે સમગ્ર ગુજરાતનું એપિસેન્ટર હવે ભરૂચ થઈ ઉઠ્યું છે, ત્યારે ભરૂચ લોકસભા બેઠક ઉપરથી આક્ષેપો અને પ્રતિ આક્ષેપોનો દોર છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે. પરંતુ ભરૂચ જિલ્લાના જે સાંસદ છે મનસુખ વસાવા, એમણે એમ પણ કીધું છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને ભેગી હશે તો પણ કોઈ ફરક નહીં પડે. પરંતુ પહેલે જ કોળીએ બાંક જેવી સ્થિતિનું સર્જન ભરૂચ જિલ્લા કોંગ્રેસ માટે એ રીતે થયું છે કે ગઠબંધનના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાની એન્ટ્રી થઈ છે. પહેલે જ દિવસથી મનમેળ નથી, ત્યારે આગામી દિવસોમાં પાછલા બારણે ભરૂચ જિલ્લા કોંગ્રેસ પણ નવા નવા વિકલ્પો શોધી રહી છે. એ જોતા એમ લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની રાહ સાચા અર્થમાં મુશ્કેલ થશે અને જે રીતે અત્યારનું ગણિત ગોઠવાઈ રહ્યું છે એ જોતા ભરૂચ બેઠક ઉપર પણ ત્રિપાંખીયો જંગ ખેલાય તો નવાઈ નહીં. નેશન પ્લસ ન્યૂઝના કાર્યક્રમમાં જોડાવા બદલ રાજેન્દ્રસિંહ રણા, આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોનું અપડેટ્સ મેળવવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.